ચોમાસા દરમિયાન સોળ કળાએ ખીલતા વહેતા કુદરતી વહેણોમાં કંપનીઓનું પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે. ઉમરગામ તાલુકાના ખત્તલવાડ ગામે આવેલી જીવાદોરી સમાન ટોકરખાડી હાલ સફેદ ફીણથી ભરાઈ ગઈ છે. સરી ગામના ઔદ્યોગિક વિસ્તારમાંથી અને કુદરતી વહેણો પર બનેલી કંપનીઓમાંથી પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે, જેમાં વર્ષોથી લોકો ફરિયાદો કરીને થાકી ગયા છે. જીપીસીબી પગલાં લેવાના બદલે કંપની સંચાલકોની સાથે ઘરોબો કરતાનો આક્ષેપ લોકો કરી રહ્યા છે. ઉમરગામ તાલુકાના મોટાભાગના કુદરતી વહેણો પર કંપનીઓને પરવાનગી આપવામાં આવી છે, જેના કારણે કુદરતી વહેણો પ્રદૂષિત બન્યા છે. માછીમારી કરતા લોકો સહિત મૂંગા પશુ અને જમીન જળ હવે દરેક જીવો માટે ખતરો બન્યો છે.
ટોકરખાડીમાં દર વર્ષે ચોમાસું આવે એટલે કંપની ખાડીને કિનારે લગતી કંપનીઓ હર હર ચોમાસામાં પાણી છોડે છે અને એ પાણી અમને અમે ઉપયોગમાં ભરી માટે, નવા ધોવા માટે ભરીને પણ લઈ જાય છે ઉનાળામાં. એ પાણી છેક હવે કમસે કમ ગણપતિ સુધી આવે ત્યાં સુધી પાણીનું કેમિકલનું રહેશે. અને બીજું કે આ ખેતીવાડી માટે પણ ઉપયોગમાં લે છે. અને એક ખાડી કિનારે આવેલા માછીમારો તે આદિવાસીથી લોકો એનો માછીમારીનો ધંધો કરે છે, માછલાઓ પકડીને ખાય છે એનો, અને એ દર વર્ષે આમને આમ જ રહેશે તો કેમ ચાલશે? પ્રશાસનને કેટલી વખત કમ્પ્લેન બી કરવામાં આવી છે આ.